હેલો ફ્રેન્ડ્સ, તો હું તમારી સાથે આજે લઈને આવી છું મંનચાવ સૂપ. તો સ્વાગત છે તમારું મારા કિચનમાં. હું Krishna Lakhani વડોદરાથી. તો ચલો આપણે આજે બનાવીશું રેસ્ટોરન્ટ જેવું જ મંનચાવ સૂપ. તો ચલો આજે આપણે બનાવીશું મંનચાવ સૂપ, જે શિયાળામાં ઠંડીમાં ખૂબ જ પીવાની મજા આવે છે અને વરસતા વરસાદમાં તો ઓર મજા આવી જાય એવું આપણે આજે બનાવીશું મંનચાવ સૂપ. તો હું જાણી શકું છું કે આજે બધે જ આજે ખૂબ વરસાદ પડે છે, અમારે વડોદરામાં પણ આજે વરસાદ છે. તો ચલો આજે આપણે બનાવીશું manchaw soup. Manchaw soup restaurant જેવું જ છે. આ વિડીયો સ્કીપ કર્યા વગર જ તમે જોજો આખો વિડીયો. તો મારી રેસીપી તમને ગમે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને મારી ચેનલ ઉપર તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને આ સૂપ ઠંડીમાં ખૂબ જ પીવાની મજા આવે છે. ગરમા ગરમ સૂપ રેસ્ટોરન્ટ જેવું જ ટેસ્ટી બને છે. તો ચલો આપણે સૂપ બનાવવાની તૈયારી કરી લઈશું. સૌપ્રથમ મેં બધું સમારીને રાખ્યું છે. હવે આપણે એક લોયામાં 2 ચમચી તેલ લેશું, તેમાં થોડી હિંગ નાખશું. આદું મેં ઝીણું સમારેલું લીધું છે 2 ચમચી, એક મરચું લીધું છે ઝીણું સમારેલું. અને આ સૂપ ફૂલ ગેસ ઉપર જ કરવાનું છે, ધીમા ગેસ ઉપર નથી કરવાનું. હવે તેમાં લસણ સમારેલું લીધું છે સૂકું, લીલું લસણ પણ તમે લઈ શકો છો. લીલી ડુંગળી લીધી છે સમારેલી. બધું જ આપણે ફૂલ ગેસ ઉપર જ કરવાનું છે, તો રેસ્ટોરન્ટ જેવો જ સ્વાદ આવશે. ધીમા ગેસ ઉપર કરવાનું નથી. હવે એમાં આપણે સ્વાદ અનુસાર મીઠું નાખશું અને બધું હલાવીને આપણે એક ગ્લાસ સૌપ્રથમ પાણી નાખશું તેમાં. હવે 2 મોટી ચમચી મેં સોયા સોસ એડ કર્યો છે તેમાં. ડાર્ક સોયા સોસ લીધો છે મેં. અને આપણે ફરી એક વખત તેને હલાવી લેશું અને ફરી આપણે તેમાં 2 ગ્લાસ પાણી એડ કરશું. આપણે તેને સતત હલાવતા રહેવાનું છે. હવે મેં તેમાં વિનેગર એડ કરું છું 1 ચમચી જેટલું. અને આપણે તેને હલાવી લેશું. આ સૂપ ગરમા ગરમ પીવાની ખૂબ જ મજા આવે છે, તમે જોઈ શકો છો.
હવે મેં કોર્નફ્લોર લીધેલો હતો 2 ચમચી, જેની મેં સ્લરી બનાવી લીધી હતી, તે આપણે એડ કરી દેવાની છે. તે એડ કરીને આપણે હલાવી લઈશું. આ સૂપ ફૂલ ગેસ ઉપર જ કરવાનું છે, એ તમે ખાસ યાદ રાખજો, ધીમા ગેસ ઉપર નથી કરવાનું. વિનેગાર છે 2 ચમચી જેટલું, એના બદલે તમે લીંબુનો રસ પણ એડ કરી શકો છો. અને આપણે તેને ફરી એક વખત હલાવી લેશું. આ સૂપ આપણે વરસતા વરસાદમાં બાલ્કનીમાં બેસીને પીવાની પણ ખૂબ જ મજા આવે છે, રેસ્ટોરન્ટ જેવો જ સ્વાદ. હવે આપણું સૂપ ઉકળવા લાગ્યું છે. હવે તેને આપણે ઉકળવા દેશું થોડી વાર, 2થી 5 મિનિટ સુધી. ઉકળી જશે એટલે તમે જોઈ શકશો કે થોડું થીક થઈ જશે, જે આપણે કોર્નફ્લોર એડ કર્યો હતો તેથીને. મેં થોડો લીંબુનો રસ પણ એડ કર્યો છે. તમે જોઈ શકો છો થોડું ઘટ થઈ ગયું છે આપણું સૂપ અને બરાબર મસ્ત ઉકળી ગયું છે. તો ઉકળીને તૈયાર છે આપણું મંનચાવ સૂપ. જોઈને જ મોઢામાં પાણી આવી જાય તેવું મંનચાવ સૂપ, વરસતા વરસાદમાં પીવાની મજા આવે તેવું. એકદમ સરસ કલર પણ સરસ આવી ગયો છે. ઉપરથી આપણે થોડી લીલી ડુંગળી નાખશું તેમાં, જે મેં અલગથી થોડી રાખેલી હતી, અને આપણે તેને હલાવી લેશું. તો ચલો આપણે તેને એક સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તો તૈયાર છે આપણું મંનચાવ સૂપ ગરમા ગરમ. તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો, અત્યારે વરસતા વરસાદમાં પીવાની તમને પણ મજા આવશે સૂપ પીવાની. આ રીતે બનાવશો તો રેસ્ટોરન્ટ જેવું જ ટેસ્ટી લાગશે. તો તૈયાર છે આપણું રેસ્ટોરન્ટ સ્ટાઇલથી મંનચાવ સૂપ. આ સૂપ શિયાળામાં પણ ખૂબ મજા આવે છે.
તો આ રેસીપીને તમે પણ એક વખત ટ્રાય કરજો રેસ્ટોરન્ટ સ્ટાઇલથી અને ટેસ્ટમાં પણ તેવી જ બનશે, તો તમે જરૂરથી ટ્રાય કરજો. તો તમે મારી ચેનલ ઉપર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને રેસીપી ગમી હોય તો લાઈક કરજો અને શેર કરજો. અને હવે આપણે મળીશું બીજી રેસીપીમાં. તો ચલો, આ રેસીપી માટે બસ આટલું જ. હવે આપણે બીજી રેસીપીમાં મળીશું. Thank you watching for my video.